નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે ભાભરની અંદર જોરદાર વરસાદ પડી રહ્યો છે. અદ્ભુતિક નજારો છે ભાભરનો. ભાભરની અંદર વરસાદ હાલ ચાલુ છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ભાભર વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો. નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોની અંદર ભાભર ખાતે વરસાદ ચાલુ છે, વરસાદ પડી રહ્યો છે. એક વરસાદની મોસમની અંદર વરસાદ ચાલુ છે. હાલનો નજારો છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ભાભરની અંદર હાલ ધોધમાર વરસાદ પડી રહ્યો છે, વિડીયોની અંદર તમે જોઈ શકો છો.
લાઈવ દ્રશ્યો છે, તમે પણ જોઈ શકો છો વરસાદના દ્રશ્યો. વરસાદનો જોરદાર માહોલ જામ્યો છે. હાલ ભાભર ખાતે ધોધમાર રેલમછેલ વરસાદ ચાલુ છે. એ વરસાદના કારણે વાતાવરણમાં પણ ઠંડક જોવા મળી રહી છે. આ જોરદાર નજારો છે.